ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ દસમો ઉત્તરાર્ધ adhyay એકસઠમો. ભગવાનના સંતાનોનું વર્ણન તથા અનિરુદ્ધના વિવાહમાં રૂકમીનું માર્યું જવું. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણની દરેક પત્નીના ગર્ભથી દસ દસ પુત્રો થયા. તેઓ રૂપ, બળ વગેરે ગુણોમાં પોતાના પિતા ભગવાન શ્રી કૃષ્ણથી કોઈ વાતે કમ ન હતા. રાજકુમારીઓ જોતી હતી કે ભગવાન શ્રી કૃષ્ણ અમારા મહેલમાંથી ક્યારેય બહાર જતા નથી, હંમેશા અમારી પાસે જ રહે છે. તેથી તેઓ એવું જ સમજતી હતી કે શ્રી કૃષ્ણને હું જ બધાથી વધારે પ્રિય છું. પરીક્ષિત, સાચું પૂછો તો તેઓ પોતાના પતિ ભગવાન શ્રી કૃષ્ણના તત્વને, તેમના મહિમાને જાણતી ન હતી. તે બધી કૃષ્ણની રાણીઓ પોતાના આત્માનંદમાં એક રસ સ્થિત ભગવાન શ્રી કૃષ્ણના કમળની કળી જેવા મુખારવિંદ, વિશાળ બાહુ, વિશાળ નેત્રો, પ્રેમભર્યું હાસ્ય, રસમયી દ્રષ્ટિ અને મધુર વાણીથી સ્વયં મોહિત રહેતી હતી. તે પોતાના શૃંગાર સંબંધી હાવભાવોથી તેમના મનને પોતાના તરફ આકર્ષિત કરવા સમર્થ ન થઈ શકી. તેઓ સોળ હજારથી વધારે હતી. પોતાના મંદ મંદ હાસ્ય અને વાંકી દ્રષ્ટિયુક્ત મનોહર ભવાના ઈશારાઓ વડે કામકળાથી ભરેલા પ્રેમબાણ ચલાવતી હતી, પરંતુ કોઈ પણ પ્રકારે ભગવાન શ્રી કૃષ્ણના મનને પ્રભાવિત કરવા અથવા જીતવા સમર્થ થઈ શકી નહીં. પરીક્ષિત, બ્રહ્મા વગેરે મોટા મોટા દેવતાઓ પણ ભગવાનના વાસ્તવિક સ્વરૂપને અથવા તેમની પ્રાપ્તિના માર્ગને જાણતા નથી. તે જ રમારમણ ભગવાન શ્રી કૃષ્ણને તે સ્ત્રીઓએ પતિરૂપે પ્રાપ્ત કર્યા હતા. હવે નિત્ય નિરંતર તેમના પ્રેમ આનંદની અભિવૃદ્ધિ થતી રહેતી હતી અને તેઓ પ્રેમપૂર્ણ હાસ્ય, મધુર દ્રષ્ટિ, નવ સમાગમની લાલસા વગેરેથી ભગવાનની સેવા કરતી રહેતી હતી. તે બધી પત્નીઓ પાસે તેમની સેવા કરવા માટે સેંકડો દાસીઓ હતી. તેમ છતાં જ્યારે તેમના મહેલમાં ભગવાન પધારતા ત્યારે તે પોતે આગળ જઈને આદરપૂર્વક તેમને લઈ આવતી, શ્રેષ્ઠ આસન પર બેસાડતી, ઉત્તમ સામગ્રીઓથી તેમની પૂજા કરતી, ચરણ કમળ પખાળતી, પાન બનાવીને ખવડાવતી, ચરણ સેવા કરી તેમનો શ્રમ દૂર કરતી, ચામર ઢોળતી, અત્તર ચંદન વગેરે લગાડતી, શયન કરાવતી, સ્નાન કરાવતી, અનેક પ્રકારના ભોજન કરાવીને પોતાના હાથે જ તમામ સેવા કરતી હતી. પરીક્ષિત, મેં કહ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણની દરેક પત્નીને દસ દસ પુત્રો હતા. તે રાણીઓમાં આઠ પટરાણીઓ હતી, જેમના લગ્નોનું વર્ણન હું પહેલાં કરી ચૂક્યો છું. હવે તેમના પ્રદ્યુમ્ન વગેરે પુત્રો વગેરેનું વર્ણન કરું છું. રૂકમણીજીને દસ પુત્રો થયા. પ્રદ્યુમ્ન, ચારુદેષ્ણ, સુદેષ્ણ, પરાક્રમી ચારુદેહ, સુચારુ, ચારુગુપ્ત, ભદ્રચારુ, ચારુચંદ્ર, વિચારુ અને દસમો ચારુ. આ બધા પોતાના પિતા ભગવાન શ્રી કૃષ્ણથી કોઈ વાતમાં કમ ન હતા. સત્યભામાને પણ દસ પુત્રો હતા. ભાનુ, સુભાનુ, સ્વભાનુ, પ્રભાનુ, ભાનુમાન, ચંદ્રભાનુ, બૃહદભાનુ, અતિભાનુ, શ્રીભાનુ અને પ્રતિભાનુ.
જાંબવતીને પણ સાંબ વગેરે દસ પુત્રો હતા. સાંબ, સુમિત્ર, પુરીજીત, સતજીત, સહસ્ત્રજીત, વિજય, ચિત્રકેતુ, વસુમાન, દ્રવિડ અને ક્રતુ. આ બધા શ્રીકૃષ્ણને બહુ પ્રિય હતા. નાગ્નજીતી સત્યાને પણ દસ પુત્ર થયા. વીર, ચંદ્ર, અશ્વસેન, ચિત્રગુ, વેગવાન, વૃષ, આમ, શંગુ, વસુ અને પરમ તેજસ્વી કુંતી. કાલિંદીના દસ પુત્રો હતા. શ્રુત, કવિ, વૃષ, વીર, સુબાહુ, ભદ્ર, શાંતિ, દર્શ, પૂર્ણમાસ અને બધાથી નાનો સોમક. મદ્રદેશની રાજકુમારી લક્ષ્મણાને પ્રઘોષ, ગાત્રવાન, સિંહ, બલ, પ્રબલ, ઉદ્રગ, મહાશક્તિ, સહ, ઓજ અને અપરાજિત નામના દસ પુત્રો હતા. મિત્રવૃંદાના પુત્ર હતા વૃક, હર્ષ, અનિલ, ગૃધ્ર, વર્ધન, અન્નાદ, મહાશ, પાવન, વહની અને ક્ષુધિ. ભદ્રાના પુત્ર હતા સંગ્રામજીત, બૃહત્સેન, સૂર, પ્રહરણ, અરિજીત, જય, સુભ્રદ, વામ, આયુ અને સત્યક. આ પટરાણીઓ સિવાય ભગવાનની રોહિણી વગેરે સોળ હજાર એકસો બીજી પણ રાણીઓ હતી. તેમના દીપ્તિમાન અને તામ્રતપ્ત વગેરે દસ દસ પુત્રો થયા. રૂકમણી નંદન પ્રદ્યુમ્નનો વિવાહ માયાવતી રતિ સિવાય ભોજકટ નગર નિવાસી રૂકમીની પુત્રી રૂકમવતી સાથે પણ થયો હતો. તે રૂકમવતીથી પરમ બળવાન અનિરુદ્ધનો જન્મ થયો હતો. પરીક્ષિત, શ્રીકૃષ્ણના પુત્રોની માતાઓ જ સોળ હજારથી વધારે હતી, તેથી તેમના પુત્ર પૌત્રોની સંખ્યા કરોડો સુધી પહોંચી ગઈ. રાજા પરીક્ષિતે પૂછ્યું, પરમ જ્ઞાની મુનીશ્વર, ભગવાન શ્રીકૃષ્ણે રણભૂમિમાં રૂકમીનો ભારે તિરસ્કાર કર્યો હતો. તેથી તે હંમેશા એ લાગ જોતો હતો કે અવસર મળતા જ શ્રીકૃષ્ણને મારી નાખું. આવી સ્થિતિમાં તેને પોતાની કન્યા રૂકમવતી પોતાના શત્રુના પુત્ર પ્રદ્યુમ્નજીને કઈ રીતે આપી? કૃપા કરીને કહો. બે શત્રુઓમાં શ્રીકૃષ્ણ અને રૂકમીમાં ફરીથી પરસ્પર વૈવાહિક સંબંધ કઈ રીતે થયો? આપ બધી વાત જાણો છો, કેમ કે યોગીઓ ભૂત, ભવિષ્ય અને વર્તમાનની બધી વાતો સારી રીતે જાણે છે. તેઓ ઇન્દ્રિયોથી ન જાણી શકાય તેવું દૂર રહેલું તથા જેની વચ્ચે બીજી વસ્તુ રહેલી હોય તેવું પણ જાણી શકે છે. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, પ્રદ્યુમ્નજી મૂર્તિમાન કામદેવ હતા. તેમના સૌંદર્ય અને ગુણોથી પ્રસન્ન થઈને રૂકમવતીએ સ્વયંવરમાં તેમને વરમાળા પહેરાવી દીધી. પ્રદ્યુમ્નજીએ યુદ્ધમાં એકલા જ ત્યાં એકઠા થયેલા રાજાઓને જીતી લીધા અને રૂકમવતીને હરી લાવ્યા. જોકે ભગવાન શ્રી કૃષ્ણથી અપમાનિત થવાને લીધે રૂકમીના હૃદયનો ક્રોધાગ્નિ શાંત થયો ન હતો. તે હજી પણ તેમની સાથે વેર બાંધીને બેઠો હતો. તેમ છતાં પોતાની બહેન રૂકમણીને પ્રસન્ન કરવા માટે તેણે તેના ભાણેજ પ્રદ્યુમ્નને પોતાની પુત્રી પરણાવી દીધી. પરીક્ષિત, દસ પુત્રો ઉપરાંત રૂકમણીજીને એક સુંદર અંગોવાળી વિશાળ નેત્રોવાળી કન્યા હતી. તેનું નામ હતું ચારુમતી. કૃતવર્માના પુત્ર બલિએ તેની સાથે લગ્ન કર્યા. પરીક્ષિત, રૂકમીનું ભગવાન શ્રી કૃષ્ણ સાથે જૂનું વેર હતું. છતાં પણ પોતાની બહેન રૂકમણીને પ્રસન્ન કરવા માટે તેણે પોતાની પૌત્રી રોચનાના વિવાહ રૂકમણીના પૌત્ર પોતાના દોહિત્ર અનિરુદ્ધ સાથે કર્યા.
જોકે રૂકમીને એ વાતની જાણ હતી કે આ પ્રકારનો વિવાહ સંબંધ ધર્મને અનુકૂળ નથી, છતાં પણ સ્નેહવશ તેમણે આ કાર્ય કર્યું. પરીક્ષિત, અનિરુદ્ધના લગ્નોત્સવમાં ભાગ લેવા માટે ભગવાન શ્રી કૃષ્ણ, બલરામજી, રૂકમણીજી, પ્રદ્યુમ્ન, સાંબ વગેરે દ્વારકાવાસી ભોજકટનગર પધાર્યા. જ્યારે વિવાહોત્સવ નિર્વિઘ્ને સમાપ્ત થઈ ગયો ત્યારે કલિંગ નરેશ વગેરે અભિમાની રાજાઓએ રૂકમીને કહ્યું કે તમે બલરામજીને પાસાની રમતમાં જીતી લો. રાજન, બલરામજી પાસા નાખવાનું તો જાણતા નથી, પરંતુ તેમને તે રમતનું વ્યસન છે. તે લોકોના બહેકાવાથી રૂકમીએ બલરામજીને બોલાવ્યા અને સ્વયં તેમની સાથે ચોસર રમવા બેઠો. બલરામજીએ પહેલાં સો, પછી હજાર અને ત્યાર પછી દસ હજાર મહોરોનો દાવ લગાવ્યો. તે દાવ રૂકમી જીતી ગયો. રૂકમીની જીત થવાથી કલિંગ નરેશ દાંત દેખાડી દેખાડીને ખૂબ મોટેથી બલરામજીની હાંસી ઉડાવવા લાગ્યો. બલરામજી તે હાંસીને સહી ન શક્યા અને થોડા ક્રોધિત થયા. ત્યાર પછી રૂકમીએ એક લાખ મહોરોનો દાવ લગાડ્યો. તે બલરામજી જીતી ગયા, પરંતુ રૂકમી કપટનો આશ્રય કરીને કહેવા લાગ્યો કે આ દાવ હું જીત્યો છું. આથી બલરામજી ક્રોધથી ખળભળી ઉઠ્યા. તેમના હૃદયમાં પૂર્ણિમાના દિવસે સમુદ્રમાં ભરતી આવે તેમ ક્રોધની ભરતી આવી. તેમના નેત્રો સ્વાભાવિક રીતે જ લાલ લાલ હતા અને વળી ક્રોધથી વધારે લાલચોળ થઈ ગયા. હવે તેમણે દસ કરોડ મહોરોનો દાવ મોકલ્યો. આ વખતે પણ દ્યુત નિયમ પ્રમાણે બલરામજી દાવ જીતી ગયા, પરંતુ રૂકમીએ કપટ કરીને કહ્યું, હું જીત્યો છું. આ વિષયના નિષ્ણાત કલિંગ નરેશ વગેરે સભાસદો આનો નિર્ણય કરે. તે સમયે આકાશવાણીએ કહ્યું, ધર્મ પ્રમાણે આ દાવ બલદેવજી જીત્યા છે. રૂકમીની વાત તદ્દન જૂઠી છે. એક તો રૂકમીના માથા પર મૃત્યુ નાચતું હતું અને બીજું તેમના મિત્ર દુષ્ટ રાજાઓએ તેને ચઢાવી રાખ્યો હતો. તેથી તેણે આકાશવાણી ઉપર કોઈ ધ્યાન ન આપ્યું અને બલરામજીની ઠેકડી કરતો તેમને કહેવા લાગ્યો, બલરામજી, છેવટે તમે લોકો વન વન ભટકનારા ગોવાળ જ છો ને? તમે પાસા રમવાનું શું જાણો? પાસા અને બાણોથી તો માત્ર રાજાઓ જ રમી શકે છે, તમારા જેવા નહીં. રૂકમીના આ રીતે આક્ષેપ અને બીજા રાજાઓ દ્વારા ઉપહાસ કરવાથી બલરામજી ક્રોધથી લાલચોળ થઈ ગયા. તેમણે એક મુદગર ઉઠાવ્યો અને તે માંગલિક સભામાં જ રૂકમીને મારી નાખ્યો. પહેલાં કલિંગ નરેશ દાંત દેખાડી દેખાડીને હસતો હતો. હવે રંગમાં ભંગ જોઈને તે ત્યાંથી ભાગ્યો, પરંતુ બલરામજીએ દસ ડગલામાં જ તેને પકડી લીધો અને ક્રોધપૂર્વક તેના દાંત તોડી નાખ્યા. બલરામજીએ પોતાના મુદગરના પ્રહારથી બીજા રાજાઓના પણ હાથ, પગ, સાથળો, માથા વગેરે તોડી ફોડી નાખ્યા. તે બધા રાજા લોહીથી ખરડાયેલા ભયભીત થઈને ત્યાંથી ભાગી છૂટ્યા. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણે એવું વિચારીને કે બલરામજીનું સમર્થન કરવાથી રૂકમણીજી નારાજ થશે અને રૂકમીના વધને અયોગ્ય કહેવાથી બલરામજી નારાજ થશે, તેથી પોતાના સાળા રૂકમીના મૃત્યુ બદલ તેમને સારું ખોટું કંઈ પણ ન કહ્યું. ત્યાર પછી અનિરુદ્ધનું લગ્ન અને શત્રુનો વધ બંને પ્રયોજન સિદ્ધ થઈ જતા ભગવાનના આશ્રિત બલરામજી વગેરે યાદવો નવવિવાહિત કન્યા રોચનાની સાથે અનિરુદ્ધને શ્રેષ્ઠ રથમાં બેસાડી ભોજકટથી દ્વારકાપુરી આવ્યા.
ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા દસમ સ્કંધે ઉત્તરાર્ધે અનિરુદ્ધ વિવાહે રૂકમીવધો નામૈકષષ્ટિતમોધ્યાય. દસમા સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત અનિરુદ્ધ વિવાહમાંનો રૂકમીવધ નામનો એકસઠમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.